મારા મારના સોયા ઉતરો યાદ કોઈ. નાગરીઓ કુવો ને કુવે વેણ વાર્યું છે, ઓ મારી માતા યો કુવે વેણ વાર્યું, વેણ વાર્યું. એ નાગરીઓ કુવો ને કુવે વેણ વાર્યું, ઓ મારી માતા યો કુવે વેણ વાર્યું. નાગજી ભુવો ને ભુવો નોન પડ્યો છે, મારી મારની દેવી એ રોગવારી છે. નાગજી ભુવો ને ભુવો નોન પડ્યો છે, મારી લીલા કેવી રોગવારી રોગવારી. મારે રજપૂતને ફોર માર વાગે છે, દોરી જા બેરો આ એ તારે પડી છે, પડી છે. પોમણી ઉડેરું માર ઝુકાર મારે રે, દુનિયા બરકતા સાસરે વારે. કેસરીયો ધંધો મોભોના માર નમ્યો રે, મોતળીએ વડલે લીલું મારો આયો. આ દુબઈના દાડાને ગરીબની વેરા છે, નોતળીએ વડલે જેવો જહન માર્યો છે, માર્યો છે.
ખમાજ કહેવાની છે. આજની પથારી ભગવાન ઘેર જમે અવન ખમા કહું છું. હું નાગરિક કવાની નથી. મારી ભાઈ બોલને તીલ ફૂલ આલો. અવન ખમા કહું છું ભાઈ, હું નાગરિક કવાની. અવન ખમા કહું છું. આજનું ફૂલ ભગવાનના ઘેર જમે. આજનું પંચેર કનિકો મારી જમે થઈ ગયું. અવન ખમા છે, હવની ઘેર છે.
વેલા મનેવા માં વેરાના મન બનાવા મેલડી આવો. રબ પોરનો ચોગડિયું વાગ્યું માં મારી મારની દેવી વાપરજાનો. મોડવે લાલ ફૂલ બાંધ્યું હોય માં, લાલ ફૂલ બાંધ્યું હોય, અંતર ઉડી રહ્યું હોય માં. કોક ભીતર બોલે લીલાગરી ઓ મેલડી ઓ ભરજે, કોક ભીતર હેડે પણ માં ભીતર બોલે મારી બારા મારની દેવી. કોક ભીતર હેડે પણ કોક મોણો ને ભીતર નો ભરું હોવો, ભીતર નો ભરું હોવો. મારી મારી મેલડી એના માટે તમે હોગા ઝોલા મારજો, મારી ઉગતા પ્રભાતની મેલડી આવો. બાબો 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 બાબો. આઈ રોમસી મકવાણાની લીલાગરી.
મલુ એને પેડી બંધુમાં ઓરણિયા લે મળે માં કોનિયા જોગીન મલી નખે વાવલી ના મારમાં ગોવારે ઓન મલે માં વાગા કોઈ ના વળે મારા નગા મારું નું નોમ રાખ્યું મેલડી વાભરજરો ઉમરાયાના માં ક્યારે ઈરાગ લાલ ના મલે વાલવળ વશન બાળગ્યાન મલે માં આવો મારા મારના ડેરા. બાબો બાબા મા બાબા મા બાબા મા બાબા મા આ હલી હવે માં દૂધી હવે, હલી હવે માં દૂધી હવે, મોરાર માર મે જતી હવે હવે. મારા લાલજી ભાઈ ના ઓગણે આવે, રાજુ ભાઈ ના નેહડે આવે. હલી હવે માં દૂધી હવે, હલી હવે માં દૂધી હવે, ને મોડવો માલતી હવે. હલી હવે માં દૂધી હવે, હલી હવે માં દૂધી હવે, ભુવાને ધૂણતી હવે. દ્વારકા શહેર મેં જતી હવે, દ્વારકા શહેર મેં જતી હવે, જ્યોતિનું ઓઢણ વર્તી હવે. માં માં માં.
વાર્તા ભેળા થયા હોય એ સમયે વ્યાન નાખવાનું તો ગોડા મારું પ્રભાતે પહેલા થવું. ગોવિંદભાઈ, સમય સમય કરનાર જતો રહ્યો પણ સમયનું વ્યાન જડતું નહીં. હા હા હા, પોટલી ટોટલી જુદી છે પણ મારા સતના વ્યાન કોઈ દાડો જોવાતા નહીં. હા હા હા.
ભાઈ પાણી પાતળા થઈ જજો. હા, સમય વેણ તમાર આ પાંચ ફૂલો મિલ્યા છે, પણ તમારો કાશી ખેતર વાઈ જશે. હા, કોઈ તોગડ્યા તોગડ્યા ના ફેર પડી જાય. આ ફૂલો કાલે કર્મ જેવું વ્યાન કરવાતું નહીં, પણ વ્યાનને ખોલનાર નહીં. હા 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 હા, તમારું જાય નહીં. આ શેઠ પાણી પડ્યું છે, બોન ભોણે આવ્યું છે. દરેકની આશા મારો રામ પૂરી કરશે. હવની જેમ.
આવો માં, આવો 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 મારા મારના ડેરા આવો માં. વાઘા કોઈનો માં વડલો કવાડ્યો માં, મને જડાનો સરો જોયો માં. મારી નગા મારું નેવો મારી ખટનાલના તાળિયામાં બે એક દાડો વ્યોમો લીધો માં. મારું નગા મારું નું માવતર મેલડી આવો.
મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી.
મલે માં મલે તો બાવા મારી વાઘા કોઈની મેલડી મલજે, વારે તો વીરા વારજે માં. મારો તુભરી વીરાનો ઓરો આવજો આજ કો.
એક દાડો શેર વકલાઈના રાતા વૈણે જેને વરાપ હોંભર્યું હોય, બાર દરવાજા બાર ભાગોર માં થારી માનો જાયો મારું બીજો બન્યો હોય, બીજો બન્યો હોય, બીજો બાર બાર મરકટાની માં કોળો ભરી હોય, કોળો ભરી હોય, મરઘા વાસણના કનિયા ભર્યા હોય, કનિયા ભર્યા હોય, કંકુની ગારે જેનો મળલ્યા હોય, મળલ્યા હોય, માં મારી વડીના નોમનો એકય નમૂનો ના મેલ્યો હોય, ના મેલ્યો હોય, ના મેલ્યો હોય. તેદાર મારી જાયલાની લખમીઓ, તમે જાયલાના મળને પ્રહાર ઉતરી હોય, પ્રહાર ઉતરી હોય, કે માં, કે માં, કે માં લાલ ફૂલ વેણી કારિયા કોતરમાં નાખ્યું હોય, નાખ્યું હોય, દોરા ફૂલનો મારી વડી ઢગલો માર્યો હોય, ઢગલો માર્યો હોય, ઢગલો માર્યો હોય. પાન કરીએ તો કઈ કારમાં દાહો કરીએ, દાહો કરીએ, દાહો કરીએ, બાકી આ જાયલાને આપણું ચારેવનું ઓળખણ નહીં પડે, નહીં પડે, ઓળખણ નહીં પડે. શહેર વકલાઈ મેલ્યું માં જાડે શરના મારમે જાયલાનો મોડવો જોવા ઉતરી, માં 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 ડોકમાં નાખી છે એક દાડો, એક દાડો યુધરાજની મારાયો, મારાયો, અને ચોકટેણોનો અવતાર લીધો મારી વડી હકતે, મારી વડી હકતે, મારી વડી હકતે. કરીએ તો કે કારમો દાહો કરીએ માં, દાહો કરીએ માં, દાહો કરીએ માં. એટલે જાયલાના મોડવે હાડા ત્રણ મણની મોર છલા ઉડાડી હોય, છલા ઉડાડી હોય, છલા ઉડાડી હોય. આન નવી ગોમત બોલી હોય માં, બોલી હોય માં, બોલી હોય માં, કે જો કદી કોક પુરુષે મારી જાયલાના મોડવે હાડા ત્રણ મણની મોર છલા ઉડાડી હોય, છલા ઉડાડી હોય, છલા ઉડાડી હોય, એની પાઘડીએ લાય લાગશે, લાય લાગશે. આન જો કદી કોક અસરીએ ઉતારી હોય, ઉતારી હોય, તો તો ભર બપોરે એનો હુકા તલાવે ચૂડો ના ઉતારું, ચૂડો ના ઉતારું. ઝાડે શરણો માર માડી માર જોવા આયો, ઓ મારી માતા માર જોવા આયો, જોવા આયો. ઝાડે શરણો માર મારી માર જોવા આયો, ઓ મારી લખમીઓ માર જોવા આયો, જોવા આયો. ધારી માં પેલી નથડી રૂવે રે, આવે રે ના રે ટેક રે રે રૂવે રે રૂવે રે. નવી ગોમત ને જાયો લાડી એવું કરે મારી હૈણો દે મોડ વેરે જોવે વેરે. નવી ગોમત ને જાયો લાડ કરે નાથલી માં તેદી નો થાર પડે.
મારી વડી ચાર વેવણ જોડ્યા રે, મારી ચારે કેવા રેવણ જોડ્યા છે, જાડેશ્વરના માર મેર આયો છે, આયો છે, આયો છે. સાયલો ભૂવો કેવી રમત મોડે છે, મારી વડીને લમણે રવાગે છે, રવાગે છે, રવાગે છે. સાયલો ભૂવો કેવી રમત મોડે છે, મારી વડીને લમણે રવાગે છે, રવાગે છે. તારી ભલી થાય, તારી ભલી થાય, તારી ભલી થાય, તારી ભલી થાય. વાહ વાહ.
ગોડા વૈના માતા નાખી છું. કપિલ ગાવું હશે. હું વૈનાની માતા ધૂનતી હશે. આજે એની છું, કેદારે એની છું. ઓળખાણ પડે રાજ આપી દો. હું માનની દેવ છું ભાઈ. અરે માનની દેવ, દેવનું ખંડ હશે એ રાજ જ હશે ભાઈ. હું વૈનાની માતા હું બોલું લે ભાઈ. લો ઘડી ખમા થશે ભાઈ, સારું થશે ભાઈ. લો ઘડી ખમા ભાઈ.
રોતી સોની રે નાથી, રોતી સોની રે, રોતી સોની રે નાથી એક રે રોતી સોની રે, રોતી સોની રે નાથી, રોતી સોની રે, રોતી સોની રે નાથી એક રે રોતી સોની રે, રોતી સોની રે. વેરાવારું રે નાથી, વેરાવારું વેરાવારું રે નાથી એક રે વેરાવારું વેરાવારું.
હરાવ ના આલું મારી માતા
અરે મારી મહિનાની દેવીઓ ભલે, દેવીઓ ભલે, દેવીઓ ભલે.
મારો એક બોલતી બન્યું. આ રજવાડું કોઈ દાડો તમારી માની લીલાગીરી મનાવી આ રજવાડું કોઈ દાડો ભેળા હતો તો મારી વૈનાની માતાનું વેણ છે.
બાપા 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 બાપા.
એક દાડો ગોડા સાયકલનો ફોફો હતો. મેં મારની માતાએ તો બહુ સારું કર્યું. લો ઘડી ખમા થશે ભાઈ.
મા મા
અને ઓને મારું મૌન રાખ્યું. તારે રજવાડું છે આ. ઘડી ખમા થશે ભાઈ.
મા મા.
લો દરેકની જપ છે ભાઈ.
જય જય મા. ચંપે વાહો.